TPO એમ.ડી સાગઠિયાના ઘર અને ઓફિસે દરોડા પાડવામાં આવ્યા છે. રાજકોટ સ્થિત નિવાસસ્થાન, RMC ઓફિસ સહિત અન્ય જગ્યાએ ACBએ દરોડા પાડ્યા છે. રાજકોટ જેતપુર હાઈવે ચરખડી પાસે આવેલું છે વિશાળ ફાર્મ હાઉસ. આધુનિક સુવિધા સાથેના ફાર્મ હાઉસની કામગીરી ચાલી રહી છે. એમ.ડી સાગઠિયાની અનેક જગ્યાએ કરોડોની મિલકત હોવાની ચર્ચા સામે આવી છે. તો 75,000 પગાર લેનાર પાસે આટલી બધી સંપત્તિ આવી ક્યાંથી તે સવાલ છે. એમ.ડી સાગઠિયા સામે તપાસ બાદ બેનામી સંપત્તિ બહાર આવી શકે છે.
રાજકોટની અંદર જે અગ્નિકાંડની જે દુર્ઘટના સર્જાઈ અને તેમાં 28 જેટલા જે લોકો છે તેઓએ જીવ ગુમાવવાનો વારો આવ્યો અને ત્યારબાદ જે તે સરકાર દ્વારા તપાસના આદેશો છે તે આપવામાં આવ્યા અને સાથે જ એક એસઆઈટીની રચના છે તે પણ કરવામાં આવી હતી. ત્યારે મહત્વપૂર્ણ બાબત એ છે કે જે આરએમસીના TPO એટલે કે જે એમ.ડી સાગઠિયા છે તેઓની પણ ક્યાંક 24 કલાક કરતાં પણ વધુ સમય તેમની પૂછપરછ છે તે ક્રાઇમ બ્રાન્ચ તેમજ એસઆઈટી દ્વારા છે તે ક્યાંક કરવામાં આવી હતી અને ગઈકાલે તેઓ વિરુદ્ધ છે તે ક્યાંક એફઆઈઆર છે તે પણ નોંધવામાં આવી છે અને તેઓની વિધિવત રીતે ધરપકડ પણ છે તે ક્યાંક કરી લેવામાં આવી છે. તમે જે દ્રશ્યો જોઈ રહ્યા છો તે રાજકોટ જેતપુર નેશનલ હાઈવે પાસેના એક ફાર્મ હાઉસના દ્રશ્ય છે ને આ ફાર્મ હાઉસ છે તે ક્યાંક એમ.ડી સાગઠિયા એટલે કે જે TPO છે તેમનું હોવાનું છે તે ક્યાંક અત્યારે માહિતી છે તે ક્યાંક મળી રહી છે. જે રીતે કરોડો રૂપિયાની જમીન ઉપર તેમજ કરોડો રૂપિયાનું ફાર્મ હાઉસ છે તે ક્યાંક કિંમતી છે તે ક્યાંક બનાવવામાં છે તે ક્યાંક આવેલું છે અને સાથે જ આ ફાર્મ હાઉસ અંદરની જો વાત કરવામાં આવે તો ફાર્મ હાઉસ અંદર પણ ક્યાંક અતિ આધુનિક કહી શકાય તેવા સાધનો તેમજ અલગ અલગ કામગીરી છે તે અહીંયા અત્યારે ફાર્મ હાઉસની અંદર છે તે ક્યાંક કરવામાં છે તે ક્યાંક આવી છે. ત્યારે આ સમગ્ર ઘટનાની અંદર ACB છે તેમણે પણ છે ક્યાંક ઝંપલાવ્યું છે અને ACB દ્વારા પણ અત્યારે જે TPO એમ.ડી સાગઠિયા છે તેઓના નિવાસસ્થાન તેઓની આરએમસીની જે ઓફિસ છે તેમાં પણ દરોડા છે તે ક્યાંક પાડવામાં આવે છે. કે જે વાત કરવામાં આવે તો તેમનો 75,000 રૂપિયા જેટલો જ પગાર છે ને તેમની પાસે આવડી મોટી સંપત્તિ ક્યાંથી આવી તે પણ એક તપાસનો વિષય છે. ત્યારે હવે એસીબીની તપાસમાં શું બહાર આવે છે તે જોવું પણ એટલું જ મહત્વનું રહેશે. નરેશ બાલિયા, Zee 24 કલાક, જેતપુર.